અરે ગમે તો કાગળ છે. તો બે ગિફ્ટ છે બે બહેનો માટે. તો આ ગિફ્ટમાં શું છે એ જોવાનું ભૂલતા નહીં છેલ્લે સુધી. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજનો વ્લોગ ગુજરાતીમાં. તો આજે રક્ષાબંધન છે અને બે બહેનો ઘરે આવી, બીજી બહેનો નહીં આવી અને એમના માટે ગિફ્ટ પણ લાયા. રિદ્ધિ ગિફ્ટ લાવીને. તો આ રહ્યા બે ગિફ્ટ. તો આ ગિફ્ટમાં શું છે એ તમને બે મિનિટ ઊભો રહે જીનો, તારે નહીં લેવાનું.
એ કાલે લાવે બે બે ખોરશું.
તો બે ગિફ્ટ છે બે બહેનો માટે. તો આ ગિફ્ટમાં શું છે એ જોવાનું ભૂલતા નહીં છેલ્લે સુધી. તમે આગળ જોયું કે ના જોયું ખબર નહીં, આગળના વિડીયોમાં જોયું છે કદાચ. તો આ ગિફ્ટમાં જોરદાર વસ્તુ હોય બે બહેનો માટે.
ચાર્જિંગ.
રિદ્ધિ, કેવું લાગે તને? મજા આવશે? આજનો બ્લોગ ગુજરાતીમાં કરી નાખીએ.
બહુ બહુ મજા આવશે.
તો આજનો બ્લોગ ગુજરાતીમાં કરી નાખીએ. તો આ જીનું રહ્યો અમારો ભાણો ના પેલો મારો દીકરો ઈવાન ઊંઘી જાય તો આ બી હાલ ઉઠીને આવ્યો.
યુવાન ગાડી બહાર બી.
તો ગુજરાતીનો બ્લોગમાં બહુ મજા આવશે આજ તો.
આજ તો મજા આવે.
એ આ તારું નહીં, આ તો તાર ફઈ માટે. તો બે ગિફ્ટો લે રિદ્ધિ, આ લે. મને રાખડી બંધ પછી મને આજે પાછળથી એટલે હું આપી દે, બરોબર? અને બધાને બધા અંદર રાખના, અત્યારે લઈ જઈએ અંદર. ચલો અંદર જઈએ અને બે બહેનો રાહ જુઓ મારી રાખડી બાંધવા માટે.
રકા બેઠું
પૂજાજી અને આ રહી વંદી અને પૂજા, આ બે બહેનો, આ મોટી અને મારાથી નાની.
ચાર્જિંગ લેવા જવું.
તો બેન
હું બધા કરતી નેની હું ઘરમાં, ખાલી શરીરમાં મોટી લાગુ.
એ એ આ રે તારાથી નેનો હજુ અને ભૂલી ના જઈ ના.
તું માં કરતી નેનો રીવન જાતે ને જાતે પેડો.
એ પેડો ખાવા માંડ્યો હે. અલે વો ખાઈ લે, ખાઈ લે, શાંતિ ખાઈ લે. તો હવે આગળ રાખડી બાંધવાના. તો ચલો, કેટલા વાગે? અઢી વાગ્યા. અઢી વાગે
ના, વધારે થયું, સાડા ત્રણ.
એટલે ચાર વાગવામાં પંદર મિનિટ બાકી, પોણા ચાર થઈ ગયા. એટલે કેમ કે અમે દુકાન ખોલી હતી એક વાગે, દુકાન બંધ કરીને આવ્યા. ત્યારે રાખડી બાંધી નાખો ફટાફટ. તમારા માટે હું મસ્ત ગિફ્ટ લાવ્યો બંધી, મસ્ત ગિફ્ટ લઈને આવ્યો પૂજા તમારા બેના માટે હો. તો વિડીયો ચાલુ વિડીયોમાં ઓપન કરજો તમે બે જણા, એટલે દેખાય વિડીયોમાં.
એ હિની બેન છે ને આવે.
વચ્ચે બોલે નહીં, આરતી કરવા દે મારી આરતી. હવે અમે એક જ વાર થાય.
આગો જાનું.
આઈ પૂજા, જોડે જોડે તું આરતી કરી નાખ ભાઈ.
હા, આગળ
એ રાખડી બંધ તો તું આરતી કરી નાખ.
ભાઈ જોડે એકલું
એનું વચ્ચે આગળ રહ્યો.
ચીનુ, આ બાજ આવતો રે. યુવાન.
દોરા કાપવાના હાથ કપાઈ જાય તો. આ પેલી જ્યોતિ મમ્મી હોય ને પપ્પા યાર વિડીયો ઉતારે, એ એક દોઢ હાથ કાપે છે, ચીરા પાડે કારણ કે અમે
મને કન્ફ્યુઝ કરી નાખી દીધો.
એ માનવ
પેલા પેલું ખાવાનું પેલો જો ગોળ છે, તૂટતોય નહીં.
અલી અહીંયા જ લીધું.
જોજે વાહન
બાય.
લે તો બેટા.
આવું.
તા મુકસ તો બેઠા કઈ બેઠા અને તો વચ્ચે ભર્યો.
ના આઈ હા, વાંધો નહીં.
લે હવે તમે બેનું ગિફ્ટ આપી દઉં. તમે ગિફ્ટ આપો, વિડીયો ઉતારી એમને ગિફ્ટ ખોલી દે, બરાબર?
જો ગાઈસ, યુજીનું તું આઈ
આમાં મોટા આવજો
જીનો અહીંયા
આવતો રે. અમે લાયા તા
ભાઈ.
ઉભા રે, આ તારું ગિફ્ટ.
અમાર બે બહેનો માટે ગિફ્ટ.
આ લે,
અહીંયા
ગમે તો કાગળ જ ફાટી જાય.
ફાડી નાખો તમ તાર.
હારી ને કરે હારી, હારી ને કરે હારી.
વંગાથી ખોલો કે બોક્સ બે જણા.
પછી મેં એકાદ બે સિગરેટ
શું નહીં કરે એ આવું ના નીકળે અંદર એવું.
સિગરેટ.
તો ગાઈસ, આ અમે ગિફ્ટ લાયા તા. આ વંદના બેન નું ગિફ્ટ તો કેવું લાગ્યું તમને?
લે આના તો લોકો
આ નહીં વાહન ખાવાનું,
સારું લાગ્યું. કામ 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 રોજ કરશો, રોજ તમારા ભાઈને યાદ
આ
વાહન ખાવાનું
કરશો કે મારા ભાઈએ આ લીધું.
તારા વાસણ કરવા માટે અને તારા કપડા ધોવા માટે.
યાદ આવે કાશ આવે કે આવી.
લ
જો આ ગિફ્ટ આપ્યું તારા કપડા ધોવા માટે બ્રશ આપ્યો, બરોબર? દેખ, એ તો તારા રોજ તું બ્રશ મારે કપડાને, બરોબર? એટલે તને યાદ આવશે અને તારા વાસણ ઘસવાના, બરોબર? તો એના માટે કૂચો, બરોબર?
અરે મારી ગિફ્ટ તો અહીંયા આ પૂજાબેનનું. લો, તમને જે ગમે લઈ લેવું હોય.
તો આ તો ખાલી Prank હતો. હવે જે તને સાડી ગમે લઈ લે અને એના માટે ડ્રેસનું કાપડ.
લે અરે,
કેવું લાગે ગિફ્ટ? કેવું લાગ્યું? પેલા
સારું લાગ્યું.
પેલા તો કેવું લાગ્યું હતું કે કોક હશે હે ને, એવું લાગ્યું હતું ને?
એવું જ લાગી તું પેલા.
બે જેટલા એક્સાઇટેડ હતા તો શું હશે?
બે બેના કોમમાં આવે એવું જ છે હો.
મને ચોકલેટ આપના, મને ચોકલેટ આપના.
મને પૂર્ણિમા હતા, મારા રાખડી બધાની. બે જા.
હવે રિદ્ધિ, હવે આ બે જણા છે ભાભી રાખડી બાંધવાની.
ઓગરી ચોકલેટ.
ઓલવાઈ જતી હતી.
બીજી વાર હળગાવો, બીજી વાર હળગાવો.
આવ આવ હરીસિંહ એટલે
પૂજા, જેવું લાગ્યું? વાહન ઘ ઘ કરજે, દબાઈ દબાઈ કૂચો માર માર કરજે.
અને આમ કઈ ના બાજુ
વંદી લાકડાનો બ્રશ બરોબર ને તૂટશે નહીં.
બરોબર.
મજબૂત.
અમે પોચો બ્રશ તૂટી જ જતો.
ઉતાર દે ને.
અમે હિન્દીમાં વ્લોગ ઉતારતા હતા, પણ પછી વિચાર્યું કે પછી યાર વચ્ચે Prank થશે ને પછી ગુજરાતી બોલશે, એટલે ગુજરાતી ચાલુ કરી નાખ્યું.
લે એનલી.
આજાજી જેવું લાગે તમને? સાચી કે ગિફ્ટ સારું હતું ને? બરોબર હતી એમના લીધે. જો આજાજી એમ કહેવાની બરોબર હતું ગિફ્ટ એની.
પૂજા તો પહોંચી હશે. જાઓ ચાલ.
પેલા એમને એના એમને આયા નહીં ને કે એમને આવું જ આપવાનું હતું. મારા ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું. હવે રિદ્ધિના મોબાઈલમાં ઉતારું, એના ફોનનું રિઝલ્ટ બહુ ખરાબ આવવા માંડ્યું.
તું કસ રાખી તા.
બહુ વરસ થયા.
બહુ વાર નહીં થતી, ફોન તોડ નાખ્યો. એટલે
બહુ વર્ષ જ થયા ને તારી.
પેલો મોટો ખવડાવીને ગયા લ્યા, કોઈ હજુ ખા એ ખવડાવ, વધારે ખવડાવીને ગયા.
હાલું હું લે બીજું. ભાઈ મો એટલું પોરું થાય ને ને.
આમ આમ કરી દેજો.
અરે દી તાર મોનન ચાલુ તો હતા મૂકી દે ને.
તમે બેજો, તમે મૂકી દો.
હા.
બે જા તો અમાને બંધી દઉં.
હું તો એક
તને એને પેડો ખાવો ખવડાય ને,
એટલે ખવડાવ. ખાવો જ છે પેડા, મને બહુ ભાવ આવે શું ભાવ બધા.
પવન આવો ને એટલે. સારું અને
બે પેડા ખવડાય, બે હંગાથી ખવડાય.
હા
તું બાર ગઈ છે? હું
ખાઈ જા.
ખાધો બહુ. હું કુણાલના ઘેર ગઈ.
લે પૂજા બેન પેડો.
પેલો એક્સપાયર થઈ ગયો ને.
યુવાન એની ફઈ રાખડી બંધ લાઈટ વાળી રાખડી બતાવજો. હા હા યુવાન મજા આવી હતી.
તો કોઈ તો આઈ તે કોઈ આ તો
ઈવન મજા આવી.
હા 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 ખુશ થઈ એને પેડો બેડો ખવડાવી દેવાની, એને પેડો અમે ખાવો હોય હા જલ્દી.
ઉસ્માનપુરા જઈએ, ઉસ્માનપુરા જઈએ તારા અમદાવાદ પોતો કરાવે.
બીજો ખા, બીજો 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 પેડો ખા. હા હા બહુ. અરે પૂજા પૂજા હવે એના કૂચા ને એવું લઈને હેડી ઘેર એનું ગિફ્ટ લઈને.
સરપ્રાઈઝ! અંદર ચોકલેટ એ હો. તમ કે કિટકેટ તમને બહુ ભાવો.
મજા આવીને ગિફ્ટ જેવું જેવું પેલા જેવું લાગતું કે અંદર શું હશે એવું હશે.
મને તો એવું લાગ્યું કોક હશે, કોક હશે મસ્ત કોક જોઈને તને તો કુચા.
વાહ ગ ગ ગ ગ કરજે. હો આની તો જો રાખડી બતાવજો, મજા આવે ને. બહુ બધી રાખડી, કેટલી બધી બહેનો આને તો આટલી આટલી બધી
આ મારા વાળી આમ એ બંધી, આમ એ બંધી.
તું તારા બંધાય, તું તો માસી થઈ ને.
એ એ ક્યાં ક્યાં કરતો તો માસી મન બંધ.
એ બહુ બધી બુનો જીનું ના મજા આવે તો નેના હતા કે આ આટલી બધી બુનો, પછી આ મોટું થઈને બધાને હાલવાનું છે પછી. તો Prank કર્યો એ તારે કેવી મજા આવી હતી?
બહુ મજા આવી.
પછી એના પછી વિડીયો કન્ટિન્યુ નહોતો કર્યો, કેમ કે એ લોકો ઘરે ગયા હતા, પૂજા બહાર ગઈ હતી, હું નોકરી જતો રહ્યો હતો ને. તો ચલો આ આ વિડીયો અહીંયા પતે નાખીએ, એન્ડ કરવાનો બાકી રહી ગયો હતો. અને આવા Prank જોવા હોય ને તો કોમેન્ટ કરી દેજો ને.
તો કમેન્ટ કરી દેજો.
અને આ ગુજરાતીમાં વિડીયો અમારો, અરે પહેલો Prank ગુજરાતીમાં ને, તમે બધા કોમેન્ટ કરશો તો બીજી ચેનલ બનાવી દઈશું Prank માટે ગુજરાતીમાં ને.
હા.
અને Prank તો તમે જેવા કહેશો એવા Prank મતલબ બહાર જઈને કરશું. હું કરે મતલબ Riddhi તો નહીં કરે, પણ મને તો હું તો બહાર જઈને ગમે તે બોલવા માંડી જાઉં.
કોક લાફડા.
લાફો ટોકા બે બોડીગાર્ડ અંગત લઈને જવાનું ને પેલા વીડિયો ઉતારવાનું પેલા કે જો કોઈ મારવા આવે તો તારે આવી જવાનું ભાઈ, લઈને જવું પડે અંગાથી. એ પેકમાં તો જીવ માથા ભારે ઘેરથી આવ્યો કંટાળી બૈરા ભાગી ભાગી તો જોડવા જ મંડી જાય. લે બધો કાર કાર નાખી. કોનો ફોન આવ્યો? તો ચલો, આ Prank જોવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ને કોમેન્ટ કરી નાખજો ને Riddhi.
હા.
તો ચલો, બાય બાય.